Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલના ઉપર શરૂ કરેલ એ વન English Grammar નામની સિરીઝમાં આપણે ગઈકાલથી નવા ટોપિકની શરૂઆત કરેલ છે, જે ટોપિકનું નામ છે Direct Indirect Speech. આ ટોપિકમાં આપણે ગઈકાલે થોડીક બેઝિક પાયાની સમજૂતી મેળવી હતી. આજે આપણે બીજી થોડીક મહત્વની માહિતી મેળવીશું, જે આપણને ડિરેક્ટના ડાયલોગને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે ખબર હોવી જરૂરી છે. આજના આપણા લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલાં હું અમારા વિડીયોને જોનાર દરેક વ્યુઅર્સને વિનંતી કરીશ કે અમારા વિડીયોને લાઈક કરશો, લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. આજના વિડીયોની શરૂઆત કરીએ ત્યાર પહેલાં ગઈકાલે જે શીખી ગયા હતા એનું થોડુંક રિવિઝન કરી લઈએ, ચર્ચા કરી લઈએ ઓરલી, મૌખિક, કે ગઈકાલે આપણે તમને સમજાવ્યું હતું કે ડિરેક્ટના પેરેગ્રાફને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે આપણે મુખ્ય ત્રણ પ્રકારના ફેરફાર કરવા પડે છે. ત્રણ પ્રકારના ફેરફારમાં પહેલો ફેરફાર હતો રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર, જે વાક્યના પ્રકારના આધારે થાય છે. જેમ જેમ વાક્યનો પ્રકાર બદલાય તેમ તેમ રિપોર્ટિંગ વર્બ બદલાશે.
બીજા નંબરનો ફેરફાર હતો કન્જંક્શન, સંયોજકમાં થતો ફેરફાર. તો સંયોજકમાં થતો ફેરફાર એનો આધાર પણ વાક્યના પ્રકાર પર છે કે જેમ જેમ વાક્યના પ્રકાર બદલાશે તેમ તેમ સંયોજક પણ બદલાશે, બરાબર. ત્યારબાદ આપણે રાઈટ સાઈડ પર ડિરેક્ટમાં મેક્ઝિમમ કેટલા પ્રકારના વાક્યો વપરાય છે, પૂછાય છે, બરાબર. એ આપણે પ્રકારના ખાલી નામ જોયા હતા, પાંચ પ્રકાર: simple sentence, interrogative sentence, imperative sentence, exclamatory sentence and optative sentence, બરાબર. ત્યારબાદ આપણે નંબર ત્રણ પર ત્રીજા પ્રકારનો ફેરફાર. ત્રીજા પ્રકારનો ફેરફાર શું હતો? રિપોર્ટેડ સ્પીચમાં થતો ફેરફાર, એટલે કે બોલાયેલા વાક્યમાં થતો ફેરફાર. ત્યારબાદ આપણે સમજાવેલું કે રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં ત્રણ પ્રકારના ફેરફાર થાય છે. ત્રણ પ્રકારમાં પહેલા પ્રકારનો ફેરફાર હતો, ગઈકાલે અહીંયા સમજાવેલું મેં, સર્વનામમાં થતો ફેરફાર. બીજો ફેરફાર હતો વાક્યના કાળમાં થતો ફેરફાર. ત્રીજો ફેરફાર હતો સમય અને સ્થળ દર્શાવતા શબ્દોમાં થતો ફેરફાર. અહીંયાથી આપણે આજે શીખવાના છીએ. જો અહીંયા મેં લખેલું છે નંબર ત્રણ, આ નંબર ત્રણ એટલે ડિરેક્ટના વાક્યને ઇનડિરેક્ટમાં ફેરવતી વખતે ત્રીજા પ્રકારનો ફેરફાર. ત્રીજા પ્રકારનો ફેરફાર કયો? રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતા ફેરફાર. તો રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં ત્રણ પ્રકારના ફેરફાર થાય છે. ખૂબ ધ્યાનથી સમજજો, કારણ કે આ ત્રણ પ્રકારના જે ફેરફાર છે એ ત્રણ પ્રકારના ફેરફારના ઉપર જ નાઇન્ટી પર્સન્ટેજ ડિરેક્ટ ઇનડિરેક્ટનો આધાર રહેલો છે. આ ત્રણ પ્રકારના ફેરફાર જેને સમજમાં આવી ગયા એને નાઇન્ટી પર્સન્ટેજ ડિરેક્ટ ઇનડિરેક્ટ સ્પીચનો ટોપિક આવડી ગયો એમ કહેવાશે. એટલે ખાસ ધ્યાનથી સમજજો, કારણ કે હું જેટલું બોલું છું એ બધું બોર્ડ પર લખેલું નથી. એટલે તમારા માટે જે બોર્ડ પર લખ્યું છે એના તરફ ધ્યાન આપવું પણ જરૂરી છે ને હું જે બોલું છું એના તરફ તમારે ધ્યાન આપવું એ પણ ખૂબ જ મહત્વનું છે. તો જો રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતા ફેરફાર ત્રણ પ્રકારના ફેરફાર થાય છે. પહેલો ફેરફાર સર્વનામમાં થતા ફેરફાર, બરાબર. હવે સર્વનામમાં થતા ફેરફાર માટે તમને શું ખબર હોવી જોઈએ એ ધ્યાનથી સમજો કે સર્વનામમાં થતા ફેરફાર માટે પર્સનલ પ્રોનાઉન, વ્યક્તિગત સર્વનામો એ પાંચ પ્રકારના છે. કર્તરી સર્વનામ, કર્મણી સર્વનામ, માલિકી દર્શક વિશેષણ, માલિકી દર્શક સર્વનામ અને ભાર દર્શક સર્વનામ.
આપણે આ વ્યક્તિગત સર્વનામો, પર્સનલ પ્રોનાઉન્સનો અલગથી વિડીયો બનાવ્યો હતો. વિડીયો લેસન અહીંયા આપણે બનાવ્યો હતો. તમારે બધાએ જેને પણ ડિરેક્ટ ઇનડિરેક્ટ શીખવાની ઈચ્છા હોય એ બધાને એ વિડીયો ખાસ જોવો પણ પડશે ને જોયા પછી એને સમજવો પણ પડશે, કારણ કે સૌથી પહેલા આપણને એની જરૂર પડવાની છે રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં, બરાબર? રિપોર્ટિંગ વર્બ, કન્જંક્શન એટલે સંયોજક મૂક્યા પછી સૌથી પહેલા આપણને જરૂર પડે સર્વનામમાં ફેરફાર કરવાની જરૂર પડશે, બરાબર? ફેરફાર કેવી રીતે થાય એ જ્યારે આપણે શરૂઆત કરીશું ત્યારે શીખીશું, પણ ફેરફાર કરવા માટે તમને સર્વનામનું નોલેજ હોવું તો જરૂરી છે ને. તો જેટલા પણ વ્યુઅર્સ અમારી સાથે જોડાયેલા છે, એ વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, બરાબર, જે એમણે એ સર્વનામ વાળો વિડીયો ના જોયો હોય તો આપણે આ જે વિડીયો હમણાં ચાલી રહ્યું છે એના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પહેલી જ લિંક આપણે એ પ્રોનાઉન્સના વિડીયોની આપી દઈશું. તમે જરૂરથી એ વિડીયો જોઈ લેશો, બરાબર? આશા રાખું છું તમે બધા જ વિદ્યાર્થીઓ આ વિડીયો પૂર્ણ થયા બાદ એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને આ પ્રોનાઉન્સ વાળો વિડીયો જોઈ લેશો, બરાબર? હવે આગળ વધીએ. એટલે પહેલા પ્રકારનો ફેરફાર તો આપણે થઈ ગયો, તમે વિડીયો જોશો એટલે તમને ખ્યાલમાં આવી જશે. બીજા પ્રકારનો ફેરફાર, કાળમાં થતો ફેરફાર. કે આપણું રિપોર્ટેડ સ્પીચનું જે સેન્ટેન્સ હશે એ કોઈક ને કોઈક કાળનું તો હોવાનું, બરાબર? હવે એ કયા કાળનું છે એ ઓળખવા માટે પણ તમને કાળની વાક્ય રચનાઓ ખબર હોવી જરૂરી છે, બરાબર? સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કે રિપોર્ટેડ સ્પીચમાં થતા ત્રણ ફેરફારમાં સૌથી મહત્વનો ફેરફાર એ કાળમાં થતો ફેરફાર. આજે ત્રણ ફેરફાર દેખાય છે ને, સર્વનામમાં થતો ફેરફાર, કાળમાં થતો ફેરફાર, સ્થળ સમય સૂચક શબ્દોમાં થતો ફેરફાર. આ ત્રણ ફેરફારમાં સૌથી વધારે મહત્વનો ફેરફાર એ કાળમાં થતો ફેરફાર, બરાબર? હવે આપણે એ કાળમાં થતા ફેરફારને સમજીએ. જો અહીંયા મેં બે ખાના ડ્રો કર્યા છે, બરાબર? મેં અહીંયા લખ્યું છે ડીએસ એટલે કે ડિરેક્ટ સ્પીચ, અહીંયા લખ્યું છે આઈએસ એટલે Indirect speech, બરાબર? હવે અહીંયા મેં કાળના નામો લખ્યા છે. આનો મતલબ શું કે તમારા ડિરેક્ટના સેન્ટેન્સમાં જે સેન્ટેન્સ આપેલું છે એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું હોય તો જ્યારે તમે એને ઇનડિરેક્ટમાં ફેરવશો તો કયા કાળમાં ફેરવાશે? સિમ્પલ પાસ્ટ ટેન્સમાં ફેરવાશે. એટલે કે તમારા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના વાક્યનો જવાબ સિમ્પલ પાસ્ટ ટેન્સમાં બનશે. તો આમાં સૌથી વધારે મહત્વનું શું? તમને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની વાક્ય રચના ખબર હશે તો તમે સિમ્પલ પાસ્ટમાં ફેરવશો નહીં. તમે એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના વાક્યને ઓળખવામાં જો ભૂલ કરશો તો તમે એને બીજા અન્ય કાળમાં ફેરવીને આવશો ને અન્ય કાળમાં ફેરવશો તો એ કાળ પ્રમાણે તો તમારો જવાબ સાચો હશે, પણ તમારા પાસે જે પ્રમાણે જવાબ માંગ્યો છે એ પ્રમાણે સાચો બનશે નહીં. ટૂંકમાં તમને આપણે જેટલા કાળ શીખી ગયા એ બધા કાળની વાક્ય રચના યાદ હોવી જરૂરી છે. અહીંયાથી આગળ વધીએ ત્યાર પહેલા બીજી એક સૂચના આપી દઉં કે આપણે આજના વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સૌથી પહેલા લિંક આપીશું સર્વનામના વિડીયોની. એની બિલકુલ નીચે આપણે બીજા વિડીયોની લિંક આપીશું કે બારે બાર કાળની વાક્ય રચનાઓને યાદ રાખવાની શોર્ટ ટ્રિક્સ, આપણે એનું વીડિયો બનાવ્યું હતું, બરાબર? તો એ બાર કાળની વાક્ય રચનાઓને યાદ રાખવાની ટ્રિક્સ દર્શાવતા વિડીયોની લિંક પણ આપણે આ સર્વનામના વિડીયોની લિંકને બિલકુલ નીચે આપી દઈશું. તમે એ વીડિયો જરૂર જોઈ લેજો અને બારે બાર કાળની વાક્ય રચના ખાસ યાદ કરી લેજો. આ બધું બેઝિક છે, આની જરૂર પડશે, બરાબર? ડિરેક્ટ ઇનડિરેક્ટ સ્પીચમાં આ જ છે. આટલું પૂરું થાય પછી પછી બહુ સહેલું છે. આ મહત્વની બાબત છે, બરાબર? તો જેટલા પણ વિદ્યાર્થીઓ વ્યુઅર્સ છે બધા જ એ કાળની વાક્ય રચનાઓ યાદ કરી લેશો. હવે અહીંયા ધ્યાન આપજો. તો તમારા ડિરેક્ટના સેન્ટેન્સમાં આપેલું વાક્ય સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું હોય, ઇનડિરેક્ટમાં કયા કાળમાં ફેરવાઈ જશે? સિમ્પલ પાસ્ટ ટેન્સમાં, બરાબર? આ તરફ ધ્યાન આપજો. બીજું, કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ. તમને આપેલા ડિરેક્ટના પેરેગ્રાફમાં વાક્ય કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સનું હોય તો ઇનડિરેક્ટમાં કયા કાળમાં ફેરવાઈ જશે? કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સમાં. બે દરેક વિદ્યાર્થીઓને વિનંતી કે આપણો આ ક્લાસ પૂર્ણ થાય ત્યારે તમે આ જે બોર્ડ પર લખેલું છે એની સ્ક્રીનશોટ લઈને આટલું લખી લેજો. બહુ જ મહત્વની આ માહિતી છે. આગળ વધીએ. તમારા ડિરેક્ટમાં આપેલું વાક્ય પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સનું હોય તો ઇનડિરેક્ટમાં એ પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં ફેરવાઈ જાય, બરાબર?
નંબર ચાર, ચોથો કાળ પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, કે તમને આપેલા ડિરેક્ટમાં પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સનું વાક્ય હોય તો ઇનડિરેક્ટમાં એ વાક્ય પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં ફેરવાઈ જાય. નંબર પાંચ, ખૂબ જ મહત્વનો કાળ છે આ, ડિરેક્ટ ઇનડિરેક્ટને ધ્યાનમાં રાખીએ તો સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ. તમને આપેલા ડિરેક્ટના પેરેગ્રાફમાં સિમ્પલ પાસ્ટ ટેન્સનું વાક્ય આપેલું હોય તો ઇનડિરેક્ટમાં એ પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં ફેરવાઈ જશે. સિમ્પલ પાસ્ટનું રહેશે નહીં, પાસ્ટ પરફેક્ટમાં ફેરવાઈ જશે. આગળ વધીએ, કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ, ચાલુ ભૂતકાળ, કે તમને આપેલા ડિરેક્ટના પેરેગ્રાફમાં કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સનું વાક્ય હોય તો જ્યારે જવાબ બનાવતી વખતે ઇનડિરેક્ટમાં એ સેન્ટેન્સ પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં ફેરવાઈ જશે. બરાબર? તો તમે પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં ફેરવશો ક્યારે? જ્યારે તમને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સની વાક્ય રચના ખબર હોય ત્યારે નહીં. વાત સમજમાં આવે છે? જ્યારે આપણે આ ટોપિક પૂર્ણ થઈ જાય, રિવિઝન કરશું, ત્યારે તમને સમજમાં આવશે કે ખરેખર કાળ અને કાળની વાક્ય રચનાઓ એ જ મહત્વની વસ્તુ છે. ઓકે, નંબર સેવન, સાતમો કાળ છે પાસ્ટ પરફેક્ટ ટેન્સ. તમને આપેલા ડિરેક્ટના પેરેગ્રાફનું વાક્ય પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં હશે, ઇનડિરેક્ટમાં પણ પાસ્ટ પરફેક્ટ ટેન્સમાં જ રહેશે, કોઈ ફેરફાર થશે નહીં, એઝ it is એ પ્રમાણે રહેશે. ખાલી કાળની વાત કરું છું, હં, કાળ એને રહેશે, આખું વાક્ય એવું ને એવું રહેશે નહીં. સર્વનામમાં ફેરફાર થશે, સ્થળ સમયવાળા શબ્દોમાં ફેરફાર થશે, ખાલી કાળમાં કોઈ ફેરફાર થશે નહીં. આખું વાક્ય બેઠું મૂકી દેવાનું નહીં, બીજું બધું ચેન્જ કરવાનું રહેશે. ઓકે, આઠમો કાળ પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. તમને આપેલા ડિરેક્ટના પેરેગ્રાફનું વાક્ય પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સનું હશે તો ઇનડિરેક્ટમાં જવાબ લખતી વખતે એ પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સનું જ રહેશે, એટલે કે એ જ કાળનું રહેશે. વાક્યના કાળમાં કોઈ ફેરફાર થશે નહીં. બરાબર? હવે મેં અહીંયા જુઓ, અહીંયા આઠ કાળ લખ્યા છે, પછી નવમા નંબર પર કાળનું નામ લખ્યું જ નથી. ખરેખર જોવા જાય તો હજુ આપણે ચાર કાળ બાકી, સિમ્પલ ફ્યુચર બાકી, કન્ટિન્યુઅસ ફ્યુચર બાકી, બરાબર, ફ્યુચર પરફેક્ટ બાકી અને ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ, આ ચાર કાળ બાકી. મેં એમાંથી એક પણ કાળ લખ્યો નથી.
એક વાત ધ્યાનથી સમજો કે સિમ્પલ ફ્યુચર હોય, કન્ટિન્યુઅસ હોય, પરફેક્ટ કે ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ, કોઈ બી કાળ હોય એ બધામાં ક્યાંક તો શેલ હશે અથવા વિલ હશે. કર્તા આઈ ને વી હોય તો એની સાથે શેલ, બાકીના સાથે વિલ, બરાબર? તો ફ્યુચરના જે ચાર કાળ છે એ કોઈ પણ કાળમાં ફેરવાશે નહીં, અન્ય કાળમાં જશે નહીં. એમાં માત્ર ફેરફાર આમાં જ થશે. આ જે શેલ અને વિલ આપ્યું છે આમાં ફેરફાર થાય. જો તમને શેલ આપ્યું હોય તમારે એનું શુડ કરી દેવાનું ઇનડિરેક્ટમાં, બરાબર? તમને વિલ આપ્યું હોય તમારે ઇનડિરેક્ટમાં એનું વુડ કરી દેવાનું. આ ફ્યુચરનું કોઈ પણ simple future, continuous future, future perfect, બરાબર, એ બીજા કોઈ કાળમાં જશે ને એ સેન્ટેન્સ, માત્ર એમાં સહાયકારક ક્રિયાપદ તરીકે શેલ વપરાયું હશે તો શેલ, will વપરાયું હશે તો વિલ, શેલનું શુડ થઈ જશે ઇનડિરેક્ટમાં ને વિલનું વુડ થઈ જશે ઇનડિરેક્ટમાં, બરાબર? એટલે આ બારે બાર કાળ કયા કાળમાં ફેરવાશે ઇનડિરેક્ટમાં જવાબ લખતી વખતે એ તમને સમજમાં આવી ગયો હશે. મેં આ કાળમાં થતો ફેરફાર જે બધા વિદ્યાર્થીઓને સમજાવ્યો, તમને આ ફેરફારમાં જો સમજ પડી ગઈ હોય તમે મને કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો, બરાબર? કોઈ જગ્યાએ સમજ ના પણ પડી હોય, કન્ફ્યુઝન હોય તો તમે તમારો પ્રશ્ન પણ મને કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો, બરાબર? હવે આગળ વધીએ, બરાબર, કે આ કાળમાં થતા ફેરફારમાં હજુ નીચે આવે છે. કાળ સિવાય અમુક શબ્દો એવા છે જેને આપણે આ જ ફેરફારમાં બીજા નંબરના ફેરફારમાં આપણે એને ગણીએ છીએ ને એનું નામ છે સહાયકારક ક્રિયાપદોમાં થતો ફેરફાર. એ કોઈ સેન્ટેન્સ કાળનું હોય જ ના, સહાયકારક ક્રિયાપદ હોય કે રમેશ can speak English, બરાબર? તો રમેશ can speak English આ કોઈ કાળનું વાક્ય છે નથી, પરંતુ સહાયકારક ક્રિયાપદ તરીકે કેન વાળું વાક્ય છે. એટલે આવા જે સહાયકારક ક્રિયાપદો છે એવું વાક્ય પૂછાયું હોય ત્યારે કયા પ્રકારનો ફેરફાર કરવાનો એ આપણે આ કાળમાં થતા ફેરફાર એની સાથે જ આપણે શીખવાના છીએ. પણ એ આજે આપણે આજે નથી શીખવાના, આજે આટલું રાખીશું. આવતીકાલે આપણે એ સહાયકારક ક્રિયાપદમાં થતા ફેરફાર એ પણ શીખીશું ને એની સાથે સાથે આપણે આ ત્રીજા પ્રકારનો ફેરફાર, રિપોર્ટેડ સ્પીચના વાક્યમાં થતા ત્રણ ફેરફાર પૈકી બે ફેરફાર આપણે પૂર્ણ કર્યા. અહીંયા માત્ર સહાયકારક ક્રિયાપદમાં થતો ફેરફાર એ શીખવાનું બાકી છે. અને ત્રીજા પ્રકારનો ફેરફાર, સ્થળ અથવા સમય સૂચક શબ્દોમાં થતો ફેરફાર, એટલે સહાયકારક ક્રિયાપદ વાળો ફેરફાર અને સ્થળ સમયવાળા શબ્દોમાં થતો ફેરફાર, આ બંને ફેરફાર આપણે આવતીકાલના વિડીયોમાં શીખવાના છીએ. એટલે આવતીકાલના વિડીયોમાં આપણે આપણને ડિરેક્ટના પેરેગ્રાફને ઇનડિરેક્ટમાં ફેરવવા માટે જેટલી માહિતી આપણા પાસે હોવી જોઈએ એડવાન્સમાં, એ બધી આવતીકાલે આપણે પૂર્ણ કરીશું. બરાબર? એટલે ગઈકાલનો વિડીયો, આજનો વિડીયો અને આવતીકાલનો વિડીયો કોઈ પણ સંજોગોમાં તમે જોવાનું ચૂકતા નહીં. કે જે પણ વિદ્યાર્થી ગઈકાલનો, આજનો અને આવતીકાલનો વિડીયો જોવાનું ચૂકી જશે, સમજવાનું ચૂકી જશે, તો એને ડિરેક્ટનું સેન્ટેન્સ ઇનડિરેક્ટમાં કેવી રીતે ફરે છે એ સમજમાં આવશે નહીં. બરાબર? ને આજનો વિડીયો, આજનો ક્લાસ પૂર્ણ કરીએ ત્યાર પહેલા ફરીવાર રિમાઇન્ડ કરાવી દઉં કે આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સર્વનામમાં થતો ફેરફાર, આ બાબત શીખવા માટે સર્વનામોના વિડીયોની લિંક આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સૌથી પહેલા આપી દઈશું. ત્યારબાદ આ જેટલા પણ કાળ છે એ કાળની વાક્ય રચનાઓ યાદ રાખવાની ટ્રીક દર્શાવતો વિડીયો, એની લિંક પણ આપણે આ સર્વનામોના વિડીયોના નીચે આપણે આપી દઈશું. તમે બંને વિડીયો જરૂરથી જોઈ પણ લેશો ને જોવાની સાથે સાથે સમજી પણ લેશો. બરાબર? આશા રાખું છું તમને આજના વિડીયોમાં સમજ પડી ગઈ હશે. કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન હોય, તમારા મનમાં પ્રશ્ન હોય, તમે તમારા પ્રશ્ન કમેન્ટના માધ્યમથી મારા સુધી પહોંચાડી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી પહોંચ વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. આજનો ક્લાસ પૂર્ણ કરીએ ત્યાર પહેલાં હું અમારી સાથે જોડાયેલ બધા જ વ્યુઅર્સને વિનંતી કરીશ કે જો તેઓએ હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એમના મોબાઈલ ફોનમાં રાઈટ સાઈડ પર નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે, એના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કર્યા બાદ એની બિલકુલ બાજુમાં તમને બ્લેક કલરમાં બેલ આઇકોન બતાવશે. બેલ આઇકોન પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો. આમ કરવાથી શું થશે કે અમારી ચેનલ પર ભવિષ્યમાં જ્યારે પણ કોઈ પણ વિડીયોની શરૂઆત કરવામાં, લેસનની શરૂઆત કરવામાં આવશે, તેનું નોટિફિકેશન મેસેજ સ્વરૂપે તે જ સમયે તમારા ફોનમાં આવી જશે અને તમે એ મેસેજ પર ક્લિક કરી અમારા દરેક લેસનમાં શરૂઆતથી જોડાઈ શકશો. Thank you everybody for joining us.